મામા જોયું, જીવણીઓને ચડાતા ખેમલાના શમલાના રવાડે તે સેવી દશા આવી છે.
ચરેશિયો ના પડ્યો.
પડો તો ખરો, પણ આ તો પડ્યો છે ને, ઊભો થાય એવો જ નહીં અમૂર્દો.
જીવણીયો ખરો ને, ખેમલાઈ ટોપી ના પૈસા મેલ્યા નહીં.
તમને ખબર છે માણસો જેવા છે. બોલો ખેમો પાછો
ખેમા,
આવો સરપંચ આવો. મને શેમ એવું લાગતું હતું કે તમે બધા અમારી વાતો કરતા હોય.
અલ્યા
અરે કરતા શું ખેમા,
હારા
તમારો
તમારામાં તો હું મોર મેલ્યા તે વાતો કરતા શું?
અમે હારા માણસની હવ વાતો કરે.
ખેમા
હા એ તો બરોબર છે. હારો મણ
હવારવાનો આવ્યો છું અને ધંધો લઈને બેઠા છું, જોજો હજી સુધી આયા નહીં.
કોણ?
મારા ભાઈબંધ, મારો પાર્ટનર ચમો કાકો, અને કાલે નથી જરૂર તે હવારો વેલા વેલા આવી ગયેલા.
હા તે કાલનો હિસાબ આલ્યો? કાલ તો કોઈક હારો વેપાર કર્યો તો.
કાલ તો મી હારો કરે તો
કાલ તો ખેમા તું જોવે ને તો કેટલી લારી ફૂલ ભરેલી હતી ને, ત્યાં ટેહાત મીકદો ટાયરે તૂટી જશે, માપનું ભર્યું હોય તો કે ગરાગને હોમાંથી આલ્યું છે ભંગાર.
અરે જબરો કર્યો તો.
પણ ભણા કાલે ખરું ને,
અને પાછા પચીસ રૂપિયા લેતા હતા ને ખેમા, તે પેલા ધણીને શિખર અરે હું કીધું તે વીસ રૂપિયા બધું ઠોચી દીધું.
કાલ તો તાન તો ખાસો નફો થયો છે ઈવન. હું તો ખરો ને કાલે પાર્ટનરમાં નતો
ઘણો નફો થયો છે ખેમા કાલનો.
હા કાલ જેવો હતો તને ફાયદો હતો.
તાણ.
લક્ષ્મી ચોલ્લો કરવા આવશે ને તું પાછો અવળો જતો રહીશ.
પણ આમાં સરપંચ એવું છે, હું મારા ઘેર પંચોક જોઈ અને પછી જ નીકળું છું. કાલે શનિ ખરો ને ગુરુના ઘરમાં બેસી ગયો તો, એટલે મેં કીધું મારે નહીં જવું.
ઓવે
ભલા કીધું તમારા લાખ રૂપિયાનો ફાયદો થાય ને તો એ તમારા ભોગ, તે સારું કર્યું લ્યો. એનો ઈવન તો ફાયદો.
તારા નસીબમાં નતા એટલે તાને જો હોત તો અડધો ભાગ ના આવત.
સરપંચ પણ કાલે ગમે તે કોઈક વિઘન આવત એટલે હું નતો ગયો.
એ તો બધી માન્યતા ખોટી ખેમા.
આ બધું ખેમા જોવાનું ના હોય, આપણા તો ભગવાનનું નામ લઈને ધંધો કરવા નીકળી જવાનું હોય.
હાલવું ના હાલવું ઉપરવાળાના હાથમાં છે.
તાણ
એ વાત તો સાચી કરી. આમાં આજે તો ખરો ને હોનાના પાયે બોલતો તો ધંધો, એટલે વહેલા આવીને બેસી ગયો છું.
હમણાંથી હમણાંથી તમારી હોનાના પાયે જ છે કે જીવણિયાના લોખંડના પાયે થઈ રહી છે.
અમે એ તો સરપંચ કાયમથી જેવો લક્ષણ હોય ઊભો કરવો પડે.
આમ જીવણી હોય માજી રહ્યો છે મેલો ચાલ.
ચોમો કાકો
સાચું બોલજે ખેમા, કેટલું કર્યું જીવણિયાનું?
સરપંચ વાતો આવી કરશો ને ગામમાં ખોટું નામ બગાડશો મારું. અમે એવા લાગીએ છીએ તમારે.
ખેમા કોઈને નહીં ક્યાં તો ખાલી પૂછીએ છીએ.
અમે ભણા એક વિચાર કરો, તમારા પાસે દોઢ લાખ રૂપિયા આવે, તમારા પાસે દોઢ લાખ રૂપિયા આવે તો તમે શું કરો? ભંગારનો ધંધો કરો કે કોઈ સારું કરો? મને કહેજો.
પણ એ ખબર પડતી નહીં. પાંચ પાંચ લાખ ઉઘરાયા હતા અને દોઢ દોઢ લાખ રૂપિયા લઈને જુદા પડ્યા, એટલે સાડા ત્રણ લાખ રૂપિયા નુકસાન છે પડ્યું તમને.
આ પેલાના હું તો એમ કહું છું, આ ઉઘરાણી જોતા બાકી હતી ને ઈમો લોકને આલ્યા ના આલ્યા, અને મને ખબર પડી જાય કે આ ધંધો વધારે આગળ જશે ને તો હળા ત્રણ તો જ્યાં છે, પણ મને લાગે છે પોચે પોચમાંથી હાથ ના ધોઈ નાખવા પડે.
પણ પણ ખેમા હાથ વખત વિચાર કરીને આલવો પડે.
એટલે
તમે હુડધૂડ માણસો આલી દો પૈસા અને પાછા આવી કયો. અમે તો માણસ જોઈને જ આલતા હતા.
અમુક ભણા તમે એરો ધંધો કરો છો, અમે એરો ધંધો કરે, આવું છે પૈસા લેવા.
એ તમારા ધંધામાં મારા ધંધામાં રાતદારાનો ફેર છે.
એમ નહીં,
જીવણીઓ ચોપરો લાઈન નીકળ્યો ને ત્યાં હાથ રૂપિયા નહીં આલ્યા કોઈને.
એમ નહીં, અમે ના લે તો હું કરું? પૈસા લેવા આવે એટલે સેવા ગરીબ થઈ જશે એમ કઉ છું.
એ તો ખેમા ગરજ હોય એટલે.
એ એને એમ કહેતું કે બધા ઉઘરાઈ લીધા એટલે સોમલાબેને.
કશું નહીં, ગામ વાળાને ખબર પડી જઈ છે કે જીવણીઓ કશું કરવાનો નહીં એટલે પૈસા નહીં હાલતા. હમણાં દાદાગીરી કરીએ તો શા ના હાલે હમણાં?
તાર ખેમા જીવણીઓ વળી શું કે કે ઉઘરાઈ લીધા છે પૈસા ખેમલા શોમલા બેને.
ના ના, એ બધી ખરી ને ભણા, અમે બધી ખોટી વાતો.
હા
એક વખત હિસાબ પટ્યો પછી શું બધી વાતો કરવાની આવે છે?
એ વાત સાચી ખેમા, પણ અમને તો ખબર હોય કે ઉઘરાઈ લીધા કે નહીં ઉઘરાઈ લીધા પૈસા.
અને ખરેખર સોમો કાકો કાલ વધારે પૈસા કમાણા છે
અલ્યા જબરા કમાણા છે.
એ ખેમા ઘણો માલ લાયા હતા.
મને કી હારું થયું પેલો કી પનોતી હંગાતી નતો કી
એવું કહેતા હતા.
આજનો દાડો કે આખો
કી આટલા પૈસા નક્કી ના કમાવ કી
હા, માણસ મને લાગે છે તાણે કાલ વધારે પૈસા કમાઈ ગયેલો છે ને, ઈમાં ભેગા થવાય નહીં હા, કે અત્યારમાં ધંધો કરવાય નહીં હા.
ભેગો થવા આવ્યો.
તે
બે ત્રણ દાડાનો ભેગો ધંધો થઈ ગયો છે ને ઈમાં.
ખેમા અરે હાચા મનના કાલ પૈસા કમાણા છે, પણ બે દાડા ના આવું તો ફેર પડે.
અને હું તો કઉ છું ખેમા આઠેમાં આજે શું કરશું?
સરપંચ, હાલ આપણું બજેટ નહીં એટલું બધું.
અલે થોડું થોડું ચાલુ કરીએ.
અમે તો ટાઈમ વાદો વાગ થઈ પડશે.
અલે પછી ખેમા ના
મને સોમા કાકા ઘેર જવા દેજો. હા, ટાણું લાવવા પૈસા નહીં નહીં કાલના આયા છે પાંચસો ઉછીના હાલી દઉં.
ના ના આલસી તો ખરા.
હાલશે મારા ભાઈબંધ સિમ તો ના ના પાડે કદી.
ખેમા દબાઈને કહેવાનું, ખેમા આલસી તું તારતા
પોણા હજી સોમલે કીધું નહીં મેં કે કાલે આવું થયું તું એવું પાછું.
કેતો છે પેલો, તમને ખબર નહીં ચારસો વીસ છે ગુડ્ડો ચોમલો એટલે મામા તમને ખબર નહીં.
ના ના હોક જ હતો એટલે જાય તો ખબર પડે કે કે કેટલા પૈસા કમાઈને લાવ્યો છું.
ઓવા ખેસા પાંચસો ના આધાર આલસી ચોમો કાકો પેલા અહીંથી લઈ આય ને.
આજ તો ભંગાર ઉઘરાવા તો જવું જ નહીં. હું લઈને જાય, કાલ સાફ થઈ ગયો હું અને ખેમા ઘેરે નહીં જવું. હું મોઢા જવાનું. કાલે મને કહેતો તો કે લે એ આજે ગુરુ ખોરામ બેસી ગયો તે નહીં જવું નહીં જવું, પણ હું એનું કેવું માન્યું નહીં. પણ સાચું ના પણ આ તો કાગરાન બેહવાન દારૂ ભાગવાનું સાચું પડી ગયું. મથી મથીને ત્રીસ હજાર રૂપિયા ભંગાર વેચી વેચીને ભેગા કર્યા હતા ને તે તીહી તીહ પટી ગયા. કેટલો નીચ માણસ જીવણીયો. ઉપરથી ચારસો રૂપિયા મને એને ફુવારા આલ્યા અને પછી મારા ઉપર કેસ કરી દીધો, પોલીસ બોલાવી અને પાછા ત્રીસ હજાર રૂપિયા લઈ ગયો. અરે મને ખબર પડી જાય હે, આ પેલું કરી નાખ્યું હતું ને એમાં બદલો લેવા માગે. પણ જો આવ્યો ને શેરી શેરી ના ઘેર ના જો આવ્યો અસ્કર.
એટલે નહીં ગમતું હોય, હું આવ્યો એટલે નહીં ગમતું હોય.
તને નહીં કેતો આ કૂતરો ને કેવું કોણ કાઢી કાઢીને ઠાકર પાછો આવી જોઈશ.
એટલે શોમા કાકા તમારે ના રાખવો હોય ને ભાગ તો મને ના કહી દો કે તારા મારા ભેગું આવવાનું નહીં, એ તો ખબર છે. કાલે કોક ઘણો બધો ધંધો કરી જશો એટલે હા ના અમોન કયો કશું કરવું નહીં, ભાગ ના રાખવો હોય ને તો કોઈને ખાલી પાંચસો રૂપિયા ઉછીના આલો હટાણું લાવવા માટે, આલી દો પાછા.
એમ કરો ના હોય તો મારો લુગરોય લઈ જાય એટલે સોમો કાકો શાપ થઈ જાય.
હા, અમુ તો ખબર પડી જાય છે, જેમ જેમ માણસના પાસે રૂપિયો આવે ને એમ માણસ કાઠો થતો જાય. ના હાલવા હોય તો ના કહી દો, અમને ખબર છે કાલે તમે ઘણો ધંધો કર્યો છે. સરપંચને મને હાલ જ કીધું કે સોમલાની લારીમાં કાલે માથું નતું ને એટલું તો કે મેં ભંગાર મોડ્યું તું, વધારે તો નહીં પણ કે ખેમાં પચીસ ત્રીસ હજાર રૂપિયા આવ્યા છે, પણ તમે તો મોનવા જ તૈયાર નહીં, કાલવા જ તૈયાર નહીં.
હા અલે કશું નહીં મારા પહાણ, હું શાપ થઈ ગયો કાલે.
હા, એ તો ખબર છે, હાલવા પડે છે ને એટલે આ દોઢું દોઢું બોલો છો બધું.
એટલે તને કને કીધું?
સરપંચને કીધું ભોણા બેને, કેમ કોને કીધું એટલે ગામમાં બીજા બધા નહીં ભાડ્યા હોય.
એ ઓછો નહીં મોહણમ જાય ઓછો, એને તો કાલ પહાણ રહીને મને શાપ પટાઈ દીધો છે.
અમે સોમા કાકા બીજાના માથા નાખશો નહીં, ના હાલવા હોય તો ચોખ્ખું ના પાડી દો, ખેમા નહીં.
તેમાં સાચું કેવું, મને કાલ શાપ પટાઈ દીધો. તારું વાત સાચી પડી કાલે.
હની વાત સાચી પડી.
તું નતો કહેતો કે ગુરુ ખોરામ બેસી ગયો હ?
એ તો મારા બી આવી ગયો તો તમારે તો સારું થઈ ગયું કે કાલે હોનાનો વરસાદ થઈ ગયો કે
હોનાનો વરસાદ નહીં થયો પણ નુકસાનનો વરસાદ કાલે થઈ ગયો સોમા કાકાનો. આ આ બધા ખરા ને એક નંબરના જુઠ્ઠા તને ચરાઈને મોકલ્યો છે.
નુકસાન. એટલે સોમા કાકા હું કોઈ ચાવી નહીં તે મને બધા ચડાઈ ચડાઈને મોકલી દી. વાત કરો છો
અરે તમે તો લગીર ચાવી આલી એટલે તરત ને હોય આવી ગયા છો. હું શાપ થઈ ગયો કાલે.
એ બધી વાતો પડી મેલો, પૈસા હાલવા છે કે નહીં હાલવા એમ કયો ને,
પૈસાનું તો તું નોમ જ ના લેતો
કશો વાંધો નહીં. આવી જોઈ તમારી ભાઈ બની.
અને ભંગારનો ધંધો નહીં કરવાનો. હું
હા, એટલે કાલ કમાણા છો એટલે ના કરો, અમુક કોક નવું વિચારશો.
એન્ડમાં શું કમાણો કેમાં કાલે કમાનો નહીં પણ પોલીસ મને લઈ જાય હોય ને તો મારા હળિયા ગણવા પડે તો એવું થઈને ઊભું રહ્યું તું યાર.
કાલે કમાણા છો ને આમાં ભંગાર ભંગાર ને પોલીસ ને હું લેવા દેવા?
હું એટલે હું ચોરી કરું ભંગારની કોઈ? આ પેલો જીવન ગયો ને રાશિ મોહણમ જાય, કેવું કર્યું ખબર?
હા હા હા
હા પેલા મને કે હું શાપ પટી ગયો હું, ભંગાર લેવું છે મુકડું છે કે ફુવારા મગું આપણે બધું ચાલશે. ફુવારા હશી ખાલી પાંચ હજારના. હું તો કઈ વજન કર્યું મુકડું હારો ફાયદો તો સજ.
હા
આજે સોમા કાકાને કમાવાનો ચાન્સ છે. એ પછી તું જોવું તો હું તો ચારસો માં કઈ વજન કઈ લઈ લીધા ચારસો રૂપિયામાં.
હા ચારસો રૂપિયામાં તે કાલ તો સારું જ કહેવાય કે ફુવારાના વજન વધારે થયો છે, વેચવા ગયો છે એટલે.
હા અને પછી મને કીધું કે પેલા ઘેર જો હજી ભંગાર છે તે હું તો જાઉં ભંગાર લઈને અને વળતો આવ્યો ને અને રોડ પર આવતો પોલીસ આવી ને તે મને તો યાર દંડે દંડે માર્યો યાર.
હા હા, છમ
તું ભંગારનો વેપાર કર્યો કે ચોરીઓ કર?
તમે બુદ્ધિ વગરના ગોડા છો કે મૂર્ખા છો કે લઈને જીએ કે જીવણિયા ઘેર કે સાહેબ આ રહ્યો જીવણીયો, લ્યો છોકન ચોરી કરી છે.
પણ એરા સાહેબ મને મોરી કરીને સીધા કે ફુવારા જ હોકતો તો હું અને જીવન ઘેર જ્યો અને જીવન ઘેર જ્યો ને એટલે જીવન કે મારા જ ફુવારા છે.
હા હા,
અને સાહેબને એક પાસો કૂટ્યો એકન.
એટલે શું
અને તાકરા સરપંચ નહીં હતા કે ઓનો વિશ્વાસ ના રખાય આ સોમલાનો, આ ચોર છે.
એનો મતલબ એવો કે જીવણિયા તમારા ફુવારા વેચ્યા અને વત્તા પોલીસમાં કેસ લખાયો ને ચોરીનો આરોપ ફુવારાનો તમારા ઉપર નાખ્યો.
ઓવા એટલે સાહેબ મને લઈ જતા હતા પોલીસ સ્ટેશન, પણ સરપંચને કી ના હોય તો સોમા કાકા પટાઈ દો, નકર હળિયા ગણશો.
હા, સાચી વાત છે. આમાં ચોરીમાં તો બહુ મારે પાછા.
પોત્રી કે પોત્રી હજારના ફોરા, પોત્રી હજારનો ટોર. મુકું પોત્રી તો મારા પર નહીં પડ્યા, પણ થોડા ત્રીસ હજાર પડ્યા. બધી મૂડી હતી ને આલી દીધી.
હા શોમા કાકા, ઈમો સરપંચને મારા હંગાતે આવી મશ્કરીઓ કરતા હતા કે જા તારો ભાઈબંધ ત્રીસ હજાર રૂપિયા કમાણો છે.
એમાં અને એમાં તો હું આજે કીધું સ્વ જવું જ નહીં.
અને તમે ખરા ને એકના બે થતા નહીં. હું હવારે મારા ઘેર આવ્યા હતા લારી લઈને, કેટલી વખત ના પાડ્યું તું કે આજે શનિ ખરો ગુરુના ઘરમાં બેહી જશો, નહીં જવાય એવું. શોમા કાકા, ઓના ઉપરથી એક વસ્તુની ખબર પડી, લોળું અને ગોળું જેને પડે એને જ પડે, આપણા બે જણા પડ્યું નહીં.
હું મન નહીં પડ્યું
એટલે હું તો કહું છું વેળા થતો અરે ધંધો બંધ કરી દઈએ ને તો સારું. જો અકાલ હું તમારા હંગાતી ના આવે તો બચી ના જો.
તે ઓમય ઓમય બંધ થઈ ગયો. સા મૂડી
સુમા કાકા, મૂડી તો ગમે ત્યાંથી લાવશું, પાટું મેલીને ખાડો કરીને પૈસા તો કાઢશું, લે ચિંતા કરો છો.
શોધી લે નીકળ્યો.
એમ નહીં કહેતો, અમે સરપંચને ખરા ને ફાઇનાન્સ તો કર્યું છે, કરી શકા નહીં કર્યું?
હા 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 કર્યો ને.
શિયા દાડા કોમમાં આવશે, ના હોય તો થોડા પૈસા લાવીએ અને કોઈક નવું વિચારીએ. ના હોય તો એક કામ કરીએ, પચાસ હજાર લઈ લઈએ, પછી તું કોણ ને હું કોણ, બુચ ફીટ કોને હાલવા છે?
હા ચાલ બૂચા જ બૂચા જ મારવો પડશે એનો. ઓ મારો સીધો નહીં થાય
અને શોમા કાકા, વ્યાજની આશાઈ ખરા ને મૂડી તો આલી જ દેવાના છે.
તો વાટ અમુ જોવી નહીં, તું હેડ સીધા ફાઇનાન્સ.
હું તો કહું છું ચંપલ પહેરજો, બૂટ પહેરજો, ઉતાવળ રાખજો.
હા
અને આ વખતે એવો ધંધો કરીએ ને એ ગોમ બહાર નીકળી જઈએ, દેખાય જ નહીં.
હા
પણ ધંધા મંદી તો આવ્યો એવું લાગે નહીં.
હાલ પબ્લિક આખું છે, પૈસા આવતા હોય એટલે કોઈ આવા ના, પૈસા ના હોય તાણ જ હોય કે કોક આવે કે દાગીનો કે ગમે તે લઈને. હાલ તો છે વેચાણ ચાલુ થઈ જાય થોડું ઘણું એટલે પબ્લિક પાસે પૈસો આપવા માંડે એટલે આપણે થોડી મંદી આવે. અને સાંજો સુધી મંદી આવશે, તમે જોવા તો તેજી થવાની જ છે મોય.
ભણા હવે તેજી ના ખરા ને ભણકાર આવતા હોય એવું લાગે છે. તને ખબર છે ને આમાં આવે છે શ્રાવણ મહિનો એટલે
એમાં તો કઉ છું કે અમાર ચિંતા કરશો નહીં, તમે જેટલો બેહી રહ્યા છે ને એટલો ફાયદો શેડી થવાનો જ છે.
આમ આ બાજુ પાછું હતું એ દુકાન બંધ થઈ ગઈ એટલે તેજી આપવાની જ છે કે
મેલો કે શાલ કશું નતું ને પેલા જીવણિયાના પૈસે તાગરદીના કરતા હતા ને કોફી પીતા હતા ને અમે કશું સ હોય?
લોકોના પૈસા તો કેટલા દારા ભણા
પરભારા પૈસે વધારમાં વધારે તો મહિનો કૂદે, બે મહિના કૂદે. જો સુધી
તા કરતા કેટલી ગરમ હતી.
આપણા ગીધાના પૈસા પોતાના વપરોય ને તાને ખબર પડે. પરભારો વાપરતો હોય એના અંગાત ફરતા હોય એટલે ખબર કશું ના પડે.
બોલે ગામના બે નમૂના છૂટ્યા છે.
કાયમથી હો, કાયમથી તમારી ટેવ ના થઈ પોણા બેની મશ્કરીઓ કરવાની.
હું છું કેમાં શબ હાને મસ્કર.
કેમાં એટલે છે મોઢામાંથી ફૂલ જતા હોય એવું બોલે છે.
તમે એમ કે રાખી તારો ભાઈબંધ ત્રીસ હજાર રૂપિયા કમાણો છે, પણ આ તો કી ગયો તાણે ખબર પડી કે આ તો ચોમા કાકા કૂટ્યા છે પોલીસને.
મેં કીધું શોમા કાકાનો કહેવા દે ને ખેમાનું કે છે.
પણ ખેમા એક એક વાત જોઈ હો, પણ ગમે જેટલો માર ખાય પણ સોમલાને કોઈ ફેર પડે એવું લાગતું નહીં.
આવું યાર, પણ મશ્કરીઓ ના કરો યાર. હે આમ તો કહેવાય ના, પણ ચોબડું ખરું ને ગોજ એવું થઈ ગયું છે.
સરપંચ, એ સરપંચ, ચોરી એ નથી કરી, તમને ખબર છે ને? આ મોકા કરી ચોરી કરા
ના કરું હો ભાઈ,
ભર્યા તરામાં કોરો નીકળી રહે છે.
ના યાર, મજૂરી કરું પણ ચોરી ના કરું.
અરે તો
ઈમ નામ બધા નાખી કોક લસણ કર્યું છે.
પોલીસ કોઈ થોડી ગોડી છે? બહેરામ સેવા પડતા હતા દંડા.
હા, એવા મેલ્યા હતા.
જોર મારા તા ખેમા, અમે જ્યાં તા.
લે આ જોજે બૈરામ સાપોટીઓ પાડી નાખીશ.
જો ખેમા, આ લાલ ચોર થઈ ગયો છે કાલનો બૈડો.
કાકા એ ભયડો તો તને રંજી નાખ્યો એવો લાગે છે કલર થી હો.
કેમાં એ તો આગળ શિયાળો આવવા છે ને એટલે થોડો ગુંદ બંધ થયો.
હા હા, એ વાત સાચી કરી. હું તો શું કહું છું સર, ધંધો છે એવો ચાલે છે, બીજું બધું જવા દો બસ તાણે એવું જ જોવે.
બસ ચકાચક.
અને અમે તો શમો કાકો બે જણા ખરા તમારા હંગાથી જીવણીઓ લડાઈઓ કરવા આવે. બાકી અમે બે જણા તો મનમાં એવું જ વિચારતા કે સરપંચનો ધંધો આગળ જાય ને તો સારું, અમારો હંગાથી હેડ તો સારું એમ, પણ અમાર કરતી તમારો વધારે હેડ તો સારું એમ.
ખેમા
ખેમા તમારા ધંધામાં કવા પેઠણ એટલે ધંધો ખરો ને રાગ રાગ ભેરાવા માંડે.
ખેમા
ફેરાઈ જાય કે યાર.
ભેરાઈ ગયો કે ના ભેરાઈ ગયો?
આ પેલો માણસ તમે જોતા નતા કેવા નાટક કરતો હતો, બધું શું થાય ધંધામાં મજા આવે.
સરપંચ,
બીજું ગમે તે હોય પણ ધંધામાં હિસાબ ચોખ્ખો જોવો.
ખેમા સરપંચ નો ધંધો સમ ચાલ્યો ખબર? આગવો તો એટલે, અને આપણે હતા તૈન તરખર
સાચી વાત છે, સાચી વાત છે.
ખેમા મેં શેઠથી નતું કીધું કે પાર્ટનરમાં ધંધો કદી ના કરતા.
ના ચાલે યાર.
જો ભાઈ ગમે તે ટાઈમ ભેળાઈ જાય કોઈ નક્કી નહીં, પાર્ટનરમાં જાણે જાણે કોક
હા
એટલે ભંગારનો તો આગવો કર્યો છે ને,
લગી રે થાય.
ના એમાં ભાગમાં હતા પણ બંધ કરી દીધું, નહીં કરવો.
નહીં કરો.
પેલું કહેવત નહીં સરપંચ કે ગોળું લોળું જેને પડ્યું એને પડ્યું.
એ વાત સાચી.
આ જોમા કાકા બૈડામાં પડ્યું.
<laughs> વાત સાચી
કેમાં
સમજ્યા?
હો.
કાલે
હું નાખેતો તો નહીં જવું, કીધું આજે નહીં જવું, પણ ના મોને માણસ.
એટલે હું આ જીવણી દુકાન જોવા આવ્યો છો, ત્યાર નહીં બંધ થઈ જાય,
હા
ફૂલડી ગયું.
ચિંતા કરશો.
કીધું સરપંચીઓના સમાચાર લેતા આવીએ ને, થોડું કોમ અડી પડ્યું તું.
એટલે અમે તો થોડા બીમાર છીએ,
ના ના બીમાર નહીં હોય છે ને, નીકળ્યા પૂછતા જઈએ ખબર એમ. થોડું અડી પડ્યું તું, એક કોમ આવ્યું તું, બીજું કશું નહીં.
કોણ અડી પડી તું?
સરપંચ, ખાલી પચાસ હજાર નું કોમ ને એનું જ આવ્યું છે.
ખાલી પચાસ હજાર રૂપિયાની જરૂર હતી.
એટલું કોમ થાય ને અને
મેં કીધું શોમા કાકા શોય જવાની જરૂર નહીં, આપણા ગામના સરપંચને છે ને આપણા કદી ના પાડવાના નહીં.
અને જો ના કમાવરા યાર ગોમનો પેલો.
યાદ આલવા નહીં ટાઈમ સર આપણો, પેલા તમારા પછી બીજા
હા, અને આપણે તો શું મહિના મહિના
વ્યાજ ભરી જવું ટાઈમ સર.
એટલે મેઠી મેઠી વાતો એમને નથી થતી એમ.
સરપંચ મેઠી મેઠી શું વાતો કરી, જે કીધું એ સાચું જ કીધું ને,
હા
અને એ થોડું કશું પાછું પચાસ હજાર નું.
બસ એટલું જ.
ખાલી પાંચ બસ.
ખેમા, અમે કોઈ ગોડા નહીં. એ તો પેલા પૈસા લેવા ને તો ગોમ વાળાને હાથ વખત મારે પૂછવું પડે.
એટલે સરપંચ ગોમ વાળો શો પૂછવાનો આવે છે અમો?
તમારે આગવો ધંધો નહીં
તાણ ગોમ વાળા પૈસા લીધો છે તમારે?
એવું હું નક્કી ઊંટના ઢેકા પર પોણી રેડીએ તો રહ ખરું?
મેં એ બધી વાતો પડી મેલો, અમે એવા માણસ છીએ.
અલ્યા ના રા, પોણી અમે જાય ને અમે જાય.
હા હા તમારી બધી વાત સાચી, પણ ટાઈમસર વ્યાજ આલી દેવું, તમારી જેટલા ટાઈમની મુદત આલશે એટલા ટાઈમ મૂડી આલી દેવું.
અને ખેમા કદી નેવાનું પોણીમાં ભાડા તારા.
એમ કરો કે એમાં ચાર દારે લે મહિનાનું વેજ આલશું અને ચાર દારે પચાસ હજાર પાછા, બસ ચાર દાડો.
ચાર દાડામાં જ ખાલી પૈસા પાછા, ચાર જ દાડા, અને વ્યાજ મહિનાનું આલસ્યું.
હા ટૂંકો જ હું વાયદો
ખેમા, તમારા બેના માટે ચાર કલાક માટે પૈસા નહીં
એટલે સરપંચ પૈસા નહીં આલવા એમ કયો ને, મોભારા પોણી નહીં સળન, ઊંટના ઢેકા ઉપર નહીં સળન,
નહીં હાલવા છે.
ચોખ્ખું કહી દો ને. પણ
એ તો પેલા હિસાબ શું નહીં જોયેલો અમે તમારો કે તમે કેટલા ગામમાં પૈસા હાલી જશે.
અમે કોઈના રાશા નહીં, આબરૂ કાઢવાની વાતો ના કરતા. અને ગામમાં એવું ના સમજતા કે તમારો કુકડો બોલશે ને તો જ અમારો દાડો ઉગશે.
તો જેનો બોલાય ન બોલાવી દો કુકરો.
અરે ગોમો ઘણા હાલવા વાળા હે, લઈ લે ગોમો ઘેર.
તો પછી વાયકરતાન હું કામ મેઠી મેઠી વાતો કરવા આવ્યા છો?
મેઠી મેઠી મુઓ મહાણામાં તાક, મેઠી નહીં કરવી.
જોઈ
આ તો સેવા પાછા ધાર ઉપર પેલા ચડાવે છે અને પછી થર્મોકોરી મેલે છે.
પાછા પેલા જીવણિયાની હારી હારી વેકણો વાતો કાપી ગયા અને પાછા જાવડીને કી નેનું ચકડું કોમ આવ્યું છે એમ કરીને પચાસ હજાર લેવા હતા.
હા, ગામમાં કુકરો બોલાવે છે, કોઈ મેઠું હાલે એવું નહીં. પણ આ બે જણા
કુકડો તો કુકડો પણ કે ગામમાં ચકલીએ બોલાવી નહીં તમાર બેના પણ જવું હોય તો જતા આવો આખા ગામમાં.
જોયું શોમા કાકા, કેટલી મેઠી મેઠી વાતો કરી કુણીએ ચોંટાડ્યો તો, પણ આ બે જણા ખરા ને આખું ગોમ ક્ષેત્ર પણ હારે ક્ષેત્રો એવા નહીં.
અરે ખરા ને બે જણા આપણ ઓળખી ગયા હી મો નહીં આવતા.
અને કાયમની આપણી દોનત એવી જ છે કે કુના લઈને પાછા આલ્યા.
અને આલ્યા હોત તો બુજ તો મારી દે તારો હજી પણ
તારા સંપલ કહી દોત ને તારું ધોતિયું ફાટી દોત, પણ અહીંથી રૂપિયો હાથમાં ના આવત.
વ્યાજ તો વ્યાજ પણ મૂરી તને ના મળે. અમુક એમાં
હેલો, ગમે તે કોક નવું વિચારીએ છીએ.
વિચાર તો મારા મગજમાં આવી ગયો હ છે રીતના કમાવું વગર મૂરીનો ધંધો.
ઓહો.
વાહ શોમા કાકા વાહ, તમારા મગજને દાદ દેવી પડે હો. શું કીધું કયો?
ઘેર હેડ, પેલા વાટકો લઈને બે જણા નીકળી જઈએ, માગવાનું ચાલુ કરી દઈએ.
હે, શરમ આવે શકે નહીં આવતી? બુદ્ધિ જેવું કોઈ શકે નહીં. ભીખ માગવાની વાતો કરો છો.
હાલ અલ્યા પણ હાલ પરિસ્થિતિ એવી જ છે.
એ તમારા માગવી તો માગો, અમે અમે તો ભીખ નહીં માગીએ, અમે તો ગમે ત્યાંથી કમાઈ લેવું.
સા ગુજામાં ન હોય સા રૂપિયો એમ નહીં, પાંચ રૂપિયા છે ચા પીવાના
તમારા હાલવાના છે, તમારા હાલવાના છે. મારા અંગાથી હેલો, ભીખ નહીં માગવાની.
નહીં.
એટી ગેટી વ્હાઈટ કોલર વાળો ધંધો શીખવાડું. હેલો.
વ્હાઈટ કલર વાળો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.